ધાનપુર દેહમી ગંગાધામ બીલીયા જંગલમાં વનમાં રહેતા આદિવાસી ભીલ શૈલેષ મહારાજનો ગુજરાતમાં વસતા આદિવાસી ભીલોને સંદેશો. દાહોદ જિલ્લાના રતનમહાલ ગાઢ જંગલ વિસ્તારમાં આવેલા ધાનપુર તાલુકાની પાવન ધરા પરથી આદિવાસી ભીલ શૈલેષ મહારાજ વનમાં જંગલમાં તપસ્યા કરી તમામ સમાજના લોકોની સેવા કરતા અને સમાજને ગામે ગામ સંગઠિત કરતા એવા આદિવાસી કુળના શૈલેષભાઈ મહારાજ ભીલ, બીલીયા દેહમી ગંગાધામ ધાનપુર તાલુકાના આદિવાસી ભીલ મહારાજ ગુજરાત જોડો, આદિવાસી સમાજ ગામે ગામ સંગઠિત થાઓ તેવો આજે અમારી JB GUJARAT NEWS ચેનલમાં સુંદર સંદેશો આપ્યો. જુઓ, આદિવાસી ભીલ શૈલેષભાઈ મહારાજ અભણ છે, પણ મહાભારત આખું મોઢે બોલે છે. જાણો અને સાંભળો. રૂબરૂ મુલાકાત લેવા માટે દાહોદ જિલ્લાના ડુંગરાળ વિસ્તાર રતનમહાલ જંગલ વિસ્તારમાં વસેલા ધાનપુર તાલુકાનું દેહમી ગંગાધામના આદિવાસી વનમાં જંગલમાં રહેતા શૈલેષભાઈ મહારાજનો મહિમા જાણવા માટે પધારો. દેહમી ગંગા ધામ, સાંભળો શું સંદેશો આપ્યો છે. રિપોર્ટર રમેશ દામા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.
રામચંદ્ર ભગવાન કી જય, વાલ્માના વસન કી જય, વાલ્મીક કુળ કી જય, ગુરુ ગોવિંદ કી જય, ભારત માતા કી જય, નિજ નામ નિજ્યા ધર્મ કી જય, દેહમી ગંગા કી જય, સનાતન ધર્મ કી જય. જય સીતારામ. તે આપણે છે રમેશભાઈ બાઇબલ બનાવવા માટે મહેનત અને ટેકામાં હબાયા છે સંધુભાઈ મોહનિયા જેવા એવા બધા આપણે ધાનપુર તાલુકાના, દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાથી દાહોદ જિલ્લાના ઉંબરગામ, આબુ ઉંબરગામથી ઠેઠ જ્યાં ભારતમાં વસેલા ટ્રાઇબલ છે એરિયો, ત્યાં આગળ આદિવાસી ટ્રાઇબલ બનવાનું, એને પસાવાળો સ્ટમ્પ અને આધાર કાર્ડ બે કોપી લેવાની અને સોગંદનામું કરાવી અને I card બનાવવાનું. અને ગામ માતરમાં જેના ગામમાં મંડળી થઈ ગઈ છે 11 જણા, એના ગામમાં બોર્ડ મારવાનો, બોર્ડ મારવાનો, એના બોર્ડની અંદર એવું લખવાનું, આદિવાસી ટ્રાઇબલ ભીલ ટ્રાઇબલ એરિયો, આદિવાસી ટ્રાઇબલ એરિયો, ફલાણું ગામ, ફલાણા ભાઈ, ફલાણા ભાઈ, આ પ્રમુખ, મંત્રી, ઉપપ્રમુખ, સહમંત્રી, આ બધા પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, સહમંત્રી, અધ્યક્ષ, કારોબારી, સભાસદો એવા બધાના નામો બોર્ડમાં લખવામાં આવશે. અને મૂળભૂત રૂઢિગત પરંપરા ને આધીન અમે આવતા સ્વાગત કરીએ છીએ, પણ પૂછીને પગલાં ભરજો. કોઈ પણ તંત્રને આભાર, કારણ કે આપણે જાગવું તે આપણું કોઈ આપણું જગાડીને માય આવે ત્યારે આપણું જાગવું, પૂછ્યા વગરનો કોઈનો દરવાજો ઠોકે ત્યારે કઈનો અભણ ભીલ કઈનો આહણ દે ને પથ્થર માર દે, ગાળ દે દે, ગુનો લાગે છે. એટલે આપણે બોર્ડ મારવું આપણી જાતને આપણા ટ્રાઇબલ એરિયાની અંદર, આદિવાસી ટ્રાઇબલ એરિયાની અંદર જે ગામ હોય એના ગામનો બોર્ડ વાગે, એનું નામ લખાઈ જાય, એના કર્મચારીઓના ફોન નંબર લખાઈ જાય અને પૂછીને પગલાં ભરે સરકારી તંત્ર કોઈ પણ હોય આદિવાસી ટ્રાઇબલ એરિયાની અંદર રૂઢિગત મૂળભૂત અધિકારી, મૂળભૂત અધિકાર અને રૂઢિગત પ્રમાણે સ્વાગત કરીએ. સરકારી કોઈ પણ તંત્ર પૂછીને પગલાં ભરે એવો બોર્ડ મારીશું અને આપણા આદિવાસીઓને ટ્રાઇબલ બનાવવાના. ટ્રાઇબલ એરિયો છે, આદિવાસી આપણું ખુદ છે અને એમાંથી આપણું સમજ નથી એટલે એકજૂથ કરી અને અનુસૂચિતને અને સંવિધાનના માર્ગે આપણ લઈ જવાના છે. ગુરુ ગોવિંદ કી ગેલો બટી મંડળીએ લડવાનું હાવ છે કે નહીં, શબ્દે તરહું એટલે આપણ શબ્દ તરહે અને શબ્દમાં તરવાનું છે. આપણ કોઈને મારીને મુસલમાન બનાવવા નથી, પણ આપણે આપણા ખેતરના રખવાળ થવાનું છે. આપણા ખેતરમાં છે ને પગલાં ભરે છે પૂછીને, બીજો કાઠિયાવાડમાં કોઈના ખેતરમાં ભરાવા નથી દેતા, તો આપણા ગામમાં કોઈ પણ કર્મચારી આવે પૂછીને પગલાં ભરે. એન માટે બોર્ડ મારી શું કરવા કે આ બે જણા બહેન વાત કરી જાય છે, એમાં અમારા કુળને કલંક લાગે, અમારી ગાંડી કુળ, અમારા વકીલ કરવા પડે, અમારે એકલો તરકડો આવે પોલીસવાળો તે પણ અમારો ભાઈને ધરલી જાય. અમારે સમાજ સુરક્ષા દળ બનાવ્યું છે, આદિવાસી ટ્રસ્ટ સમાજ સુરક્ષા દળ બનાવ્યું છે, ધર્મ રક્ષકો ઊભા થઈ ગયેલા છે, એમને આ I card બનાવવામાં આવ્યા છે અને એ I card લઈ અને આપણે ધર્મની રક્ષા કરવાની છે. આપણું પૂછ્યા વગરના મીટિંગ કરે કોઈ પણ તંત્ર, એને ફોજદારી ગુનો દાખલ કરાવવાનો આપણે બધાને મળીને. સદગુરુ મહારાજ કી જય. વાલમાના કુળ કી જય. આદિવાસી એટલે આપો મૂળવાસી. અનાદિમાં સાંદા સૂર્યાની હતા, યાદીમાં બધું થયું, સતયુગમાં બધું રચના પડી, ત્રેતાયુગમાં સતયુગનો વિજય થયો, દ્વાપર યુગમાં આ બધું ઓળખાયું, રાજા ને પ્રજા, આ પાંચ પાંડવાને સૌ કૌરવો બજાયા, પણ તેમાં હજી આપો એકલવ્ય ભીલ હતા. પણ રામ ભગવાનને ભણાવવા વાળો સતયુગમાં ચોપડા લખવા વાળો વાલ્યો ભીલ હતો, રામને ભણાવવા વાળો વિશ્વામિત્રી અને કૃષ્ણને ભણાવવા વાળો સંદીપની ઋષિ, પાંડવાને ભણાવવા વાળા દ્રોણાચાર્ય, અને એ બધું ભેગા દ્રોણાચાર્યની હાથે પાંચ પાંડવાન 100 કૌરવો બજાયા. તેમાં એકલવ્યાનું ગાંડીવ હતું, તે દાડે પાંચ પાંડવા જીત્યા. સદગુરુ મહારાજ કી. અને બાબો રામદેવ ગયો અને બાબો ગુરુ ગોવિંદ આવ્યો, તેમાં પણ આ ભીલનું એકલવ્યા ભીલની કુળ જાગી અને ગુરુ ગોવિંદને કીધું, ગુરુ ગોવિંદ કે જય હિન્દ, જય ભારત કરો અને આપણે રામ રામ બોલીને ઊભા થઈ જાઓ, રામ રામ બોલીને બહી જાઓ. એટલું કીધું ત્યારે આપણે એ શબ્દથી અંગ્રેજો હટાયા. આપણી કુળ વગર આપણા ખેતરને સાફ કોઈ નહીં કરે, બાવળિયા ઉગી જાય. આપણા કુળની ચિંતા આપણે કરવા ઊભા થયા છે. એ બદલે આ સંધુભાઈ મોહનિયા અને રમેશભાઈ દાહમાને અમારા રામ રામ અને જય સીતારામ, જય હિન્દ, જય ભારત. દેશભક્તિનો નિયમ એને સબ પાળે. જય સીતારામ.